વિશ્વનો કોઈ પણ દેશ કે પ્રદેશ હોય, વિશ્વની કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ હોય, વિશ્વનું કોઈ પણ વાતાવરણ કે વસવાટ હોય, આ બધામાં એક વાત બિલકુલ સમાન હોય છે. આ બધાનું વાસ્તુ સર્વ રીતે એક સરખું હોય છે. જે એક માટે શુભ તે સર્વ માટે શુભ. જે એક માટે અશુભ તે સર્વ માટે અશુભ. આમાં ક્યાંય કોઈ અપવાદ નથી હોતો. અને આનું કારણ છે પ્રકૃતિ, કુદરત. સંસારના દરેક ખૂણે કુદરત પોતાનો ખોળો એકસરખી રીતે પાથરીને બેઠી છે. ઠંડા પ્રદેશોમાં પણ તે પોતાના પ્રભાવને એ જ રીતે પાથરે છે જે રીતે ગરમ પ્રદેશોમાં પાથરે છે. સૂર્ય સૌને એક સરખી ગરમી આપે છે, ચંદ્ર સૌને એક સરખી ઠંડક આપે છે. એટલે કે જે સમગ્ર વિશ્વનું વાસ્તુ તે જ તમારા પોતાના ઘરનું વાસ્તુ. પછી તે રાજમહેલ હોય કે ઝૂંપડી હોય. વાસ્તુની જે અસર રાજાને થાય તે જ રંકને થાય. તેમાં ક્યાંય કોઈ ભેદભાવ નહીં. આજ પછી તમારા પોતાના ઘર, દુકાન કે બીજી કોઈ પણ ઇમારતના વાસ્તુ માટે વિચારો ત્યારે આ વાતનો ખાસ ખ્યાલ રાખજો. વાસ્તુ તમને ક્યારેય બીજા લોકો કરતાં અલગ રીતે લાભ કે નુકસાન કરતું નથી. પણ હા, એક વાત છે. તમે તમારા વાસ્તુને તમારું પોતાનું બનાવી શકો છો. એટલે કે વાસ્તુ કેટલું શુભ હોવું જોઈએ તે જાણીને તમે તમારા વાસ્તુને ચાહો તેટલું શુભ બનાવી શકો છો અને એ રીતે એનો બને તેટલો શુભ લાભ લઈ શકો છો. આ સવલત તમને તમારી જન્મ કુંડળીના તારાઓ કે ગ્રહો નથી આપતા, પરંતુ વાસ્તુ અવશ્ય આપે છે. અને વાસ્તુ દેવો, દિશાઓ, પાંચ તત્વો તથા ગ્રહો સાથે એ રીતે જોડાયેલું છે કે તમે જો તેને બરાબર જાણીને તેના શુભત્વનો યોગ્ય લાભ લેતા શીખી જાવ તો તમારા ગ્રહોનો પણ લાભ લેતા તમને આવડી જાય. એટલે કે વાસ્તુની મદદથી તમે તમારા ભાગ્યની સાથે પણ રમી શકો છો. આ વાસ્તવમાં શક્ય છે અને તમને આનું વિગતવાર જ્ઞાન આપવા માટે અમે આ સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ. 2થી 4 મિનિટોના નાના નાના વિડિયોઝ દ્વારા અમે તમને વાસ્તુની શુભ અશુભ બાબતો વિશે બધું જ જણાવીશું. તેના લાભ અલાભ વિશે પણ તમામ માહિતી આપીશું. જ્યાં જરૂર હશે ત્યાં અશુભના નિવારણ માટે યોગ્ય માર્ગદર્શન પણ આપીશું. જોતા રહો, જાણતા રહો, આવકારતા રહો અને અજમાવતા રહો.